Ahmedabad Bavla નગરપાલિકાના ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કીર્તિ ટોટા પર અસામાજિક વર્તનનો ગંભીર આરોપ લાગ્યો છે. બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ કીર્તિ ટોટા રૂપાલ ચોકડી પર આવેલા મા રજવાડી ચા સ્ટોલ પર દારૂના નશામાં ધૂત થઈને પહોંચ્યા હતા, જ્યાં તેઓએ દુકાનદાર સાથે લુખ્ખાગીરી કરી અને અશ્લીલ હરકતો કરી. આ સમગ્ર ઘટના સ્ટોલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. ત્યારે પીડિત દુકાનદાર જ્યારે ફરિયાદ કરવા બાવળા પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. પોલીસના આ વલણથી સ્થાનિક વેપારી અને નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે કીર્તિ ટોટા સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આ મામલે સ્થાનિક ભાજપ નેતા અને નગરપાલિકાના અધિકારીઓએ મૌન સેવ્યું છે. આ ઘટના સત્તાધારી પક્ષના નેતાના બેજવાબદાર વર્તન અને પોલીસની નિષ્ક્રિયતાને ઉજાગર કરે છે.
मेरा यहाँ एक साल से दुकान है रजवाड़ी टी का, मैं ओनर हूँ यहाँ का, देवी सिंह राजपूत नाम है मेरा। और एक साल से मैं यहाँ चला रहा हूँ, कभी मेरे को यहाँ कुछ प्रॉब्लम नहीं हुआ। लेकिन फर्स्ट टाइम मेरे साथ ऐसा हुआ कि रात को बंदा आया, दारू पिया हुआ था, मेरे बंदे लोग को धमकी दिया, डराया, गाली गलौज किया। फिर अ, हमने मतलब अ, यहाँ बावला पुलिस में भी जाके बोला, लेकिन उन्होंने हमारी सुनवाई नहीं की। फिर हमारे हमने हमारा जो जगह मालिक था हरि भाई भरवाड़, उनको जाके बोला, तो उन्होंने मुझे आश्वासन दिया कि आगे से ऐसा कभी कुछ नहीं होगा। अगर कुछ होता है तो इसका जवाबदार कौन होगा?
और यहाँ पे कौन आया था?
अ, यहाँ पे जो आया था वो नगर पालिका का चेयरमैन का कोई है, कीर्ति टोटा करके नाम है। उन्होंने आके यहाँ पे मगजमारी किया। हमने जाके हरी काका को बोला है, अगर उस उसमें अगर मेरे बंदे को कुछ हो जाता, कुछ ऊपर नीचे हो जाता, तो उसका जवाबदार कौन बनता?
Gohil Sohil Kumar, Divyang News, Bavla, Ahmedabad.